જે એક મૂર્તિ પણ એની પર લૂંટ ચલાવી તુરત જ જ્યારે આ ઘટના ધ્યાન ઉપર આવી એલસીબીની ટીમો વિસ્તારમાં પહોંચી ગઈ અને એ જ રાત્રિમાં ચાર ને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ જે આરોપીઓ છે એમાં જગદીશ માનસિંહ ડાબર એ મુખ્ય આરોપી છે એ ગજગઢ ફળિયા જિલ્લા અલીરાજપુર મધ્યપ્રદેશના રહેવાસી છે બીજા બે આરોપીઓ પણ એજ ગામના છે નજગર ગઢિયાના એનું નામ છે અનિલ નિમસિંહ ડાબર અને સંજય બુધુભાઈ કિકરિયા ચોથો આરોપી છે રાજેશ રાયસિંહ દેહદિયા એ પણ અલીરાજપુર તળવી ફળિયા ગામના રહેવાસી છે આ ચારો આરોપીઓની ધરપકડ કર્યા પછી આરોપીઓની પૂછપરછ કરવામાં આવી આમાં બીજા પણ ઘણા બધા ગુનાઓ ડિટેક્ટ થયા છે આમાં એક બાઇક ચોરી અમરેલી ડિસ્ટ્રિક્ટ જેટલી છે આ અમરેલી જિલ્લાની છે અને બે છે ઘર જામનગર એ જ્યારે બનાવ બન્યું ત્યારે અમારી જે ટીમો છે જાડિયાની આજુબાજુના સીમ વિસ્તારમાં પહોંચી ગઈ હતી અને કમીરગઢ ભુલરવા ગામની સીમમાં ત્રણ આરોપીઓ પકડાયા અને એક આરોપી અમે રોડ ઉપર જાડિયા ગામ પાસેથી મળ્યા આવ્યો આરોપીઓ જે છે જગદીશ માનસિંહ ડાંગર એ વડિયામાં બામણિયા ગામ છે ત્યાં એક વાડીમાં કામ કરે છે રાજેશ રાયસિંહ જે છે એ નાના અકડિયા ગામમાં વાડીમાં કામ કરે છે અને મેનસિંહ ડાંગર એ પણ નાના અકડિયા ગામમાં છે અને સંજય બુધુભાઈ ઇકરિયા એ કમીગઢ ગામની સીમમાં